ભચાઉ તાલુકાના વાંઢીયા ગામ ખાતે અદાણી કંપની દ્વારા વીજ પોલ નાખવાની કામગીરી ચાલુ રહી છે. સ્થાનિક ખેડૂતોના સ્પષ્ટ વિરોધ છતાં કામ ચાલુ રાખવામાં આવી રહ્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપનીના દબાણ હેઠળ દાદાગીરી અને બળજબરીથી કામગીરી આગળ ધપાવવામાં આવી રહી છે. વિરોધ પ્રદર્શિત કરતી બહેનો અને માતાઓ પર પણ પોલીસ દ્વારા દમન કરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે. ખેડૂતોના હકો અને જમીનની સુરક્ષા જોખમમાં મુકાઈ રહી હોવાની સ્થાનિકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આ પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી શ્રી સંજયભાઈ બાપટ, રાપર તાલુકા પ્રમુખ એડવોકેટ સુરેશભાઈ મકવાણા, રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, ભચાઉ તાલુકા કિસાન સેલ પ્રમુખ ડાયાભાઈ આહિર, નાનજીભાઈ એવારિયા, પારસભાઈ ઠાકોર સહિતના કાર્યકર્તાઓ ખેડૂતને સાથ સહકાર અને સમર્થન આપવા વાઢિયા ગામે પહોંચ્યા હતા.
આજરોજ વાંઢીયા ગામે જે ખેડૂતો પર થઈ રહેલું દમન છે એ વાંઢીયા ગામના કિસાનોની મુલાકાતે આવ્યા હતા, જ્યાં અમને જાણવા મળ્યું કે છેલ્લા પાંત્રીસ દિવસની અંદર ચાર વખત કિસાનોની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પણ એક વખત લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પણ પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો પર દમન કરવામાં આવ્યું છે. બળજબરીથી એમને ડિટેન કરવામાં આવ્યા છે અને જ્યાં મારકૂટ થઈ હોય એ સીસીટીવી તો અહીંયા નથી, પરંતુ સરકારી એટલે કે આઈબીના રિપોર્ટ અને પત્રકારોની પાસે જે મીડિયાની અંદર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે એ તમામની તપાસ કરી અને આ પોલીસ તંત્ર અને જે પણ પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો છે તમામ પર કાર્યવાહી કરવામાં આવે, તમામને સસ્પેન્ડ કરવામાં આવે અને કોના આદેશ પર આ રીતે દમન કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ જાણકારી મેળવી અને આની અંદર જો અદાણી કે અંબાણી જે પણ કોઈ ઉદ્યોગપતિના ઇશારે થયા હોય, એસપીના ઇશારે થયું હોય, પીઆઈના હિસાબે ઇશારે થયું હોય કે આઠ પાંચ ગૃહમંત્રીના ઇશારે જો દમન કરવામાં આવ્યું હોય તો આ તમામ પર કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા અમારી રજૂઆત છે. અને સાથે સાથે અહીં ના સાંસદ અને છ ધારાસભ્યોને પણ એક વિનંતી કરીએ છીએ કે આ રીતે જે દમન થતું હોય તો દમન રોકવાની તમારામાં ત્રેવડ હોવી જોઈએ. તમારી એ ત્રેવડ બતાવીને આઠ પાંચ ગૃહમંત્રીને અને પોલીસ અધિક્ષકને તમે જાણકારી આપો, ડીજીપીને કહો કે ભાઈ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા કિસાનો પર શા માટે લાઠીચાર્જ કરવામાં આવે છે, શા માટે ભાઈઓ બહેનોને ઘસડવામાં આવે છે અને શા માટે એમના કપડાં ફાટી જાય એ રીતે ઘસડવામાં આવે છે. તો આ દમનકારી જે નીતિ છે એનાથી ત્રસ્ત થઈને લોકો અહીંનો એક અવાજ ઉઠી રહ્યો છે કે હવે માત્ર વિસાવદરવાળી કરીશું ત્યારે જ આ સરકાર અને વહીવટી તંત્ર કંઈક શાનમાં આવશે અને કંઈક શાનમાં સમજશે. એટલે આજની આ મુલાકાત બાદ અમારા રાજુભાઈ કરપડા જે કિસાનોના મસીહા છે એ પણ આવતી ત્રણ તારીખની અંદર અહીંયા કને મોટી જનસભા, કિસાનોની એક સભા કરવા જવાની ખાતરી આપી છે. અને આપના સૌના માધ્યમથી અમે પણ અહીંના કિસાનોને અને કચ્છ અને આખા ગુજરાતના કિસાનોને જગાડીએ છીએ કે આ એક માત્ર અદાણીની સાથે સાથે રિલાયન્સની પણ આ જ રીતે લાઈનો વીજ ટાવરો આવી રહ્યા છે અને આ તમામ દમન થાય એના પહેલાં આપ સૌ જાગો અને જાગૃત બની અને આપના જે હકો છે હકો મેળવવાના પ્રયત્ન કરતા રહો.